આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. દમણના દલવાડા સ્થિત જય જલારામ ગૌશાળામાં સમોસાની મેંદાની પટ્ટીઓ ખાધા બાદ 56 ગૌવંશના મોત નીપજ્યા હતા, જે ઘટનામાં કડૈયા પોલીસ સ્ટેશનમાં ગૌશાળાના બે સંચાલકો સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 325 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. પરંતુ મેંદાની સમોસાની પટ્ટીઓ જે કંપનીઓમાંથી મંગાવવામાં આવી હતી તે કંપની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા લોકોમાં સવાલો ઉઠી રહ્યા છે. મળતી માહિતી મુજબ ભીમપોરની કોઈ એક ફૂડ કંપનીમાંથી શુક્રવારના રોજ 25થી 30 ગુણમાં આશરે 300 કિલોની ઉપર મેંદાની સમોસાની પટ્ટીનો જથ્થો ગૌશાળા ખાતે લાવવામાં આવ્યો હતો, જે સમોસાની પટ્ટીને આરોગ્યા બાદ બીજે દિવસે શનિવારે અચાનક જ એક પછી એક ગૌવંશના મોત થયા હતા. પોલીસ ફરિયાદ મુજબ ગાય માટે મેંદો જાનલેવા હોવા છતાં પણ ચારામાં મેળવીને ગાયોને ખવડાવી દેવાયો હતો. પરંતુ આટલી મોટી માત્રામાં મેંદાની સમોસાની પટ્ટી મોકલનાર ભીમપોરની જે કોઈ પણ કંપની છે તેના સામે પ્રશાસન દ્વારા કોઈ પણ કાર્યવાહી ન કરાતા પશુપ્રેમીઓમાં ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે 56થી વધુ ભોગ લેનાર સમોસા પટ્ટીના પણ સેમ્પલ લઈને તેની નિષ્પક્ષ તપાસ કરીને જવાબદારો સામે કડક કાર્યવાહી હાથ ધરાય તેવી માંગ ઉઠવા પામી રહી છે.